નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના એપિસોડમાં આપણે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીની બિહારની બે જનસભાઓ, ચૂંટણી સભાઓ અને રાહુલ ગાંધીની નાલંદામાં ચૂંટણી સભા, એની આપણે વાત કરવાના છીએ. તમને ખ્યાલ છે કે ગઈકાલે રાહુલ ગાંધીએ બિહાર ચૂંટણી જંગમાં ઝંપલાવ્યું અને મત માટે મોદી નાચવાનું કોઈ કહે તો નાચી પણ શકે છે, he can dance also, એ વાત મોદીને છે ને બરાબર ચટી ગઈ. અને આજે એમણે જે બે સભાઓ લીધી મુઝફ્ફરપુર અને છપરામાં, એમાં વિશેષતા તો એ છે કે એનડીએમાં બધું સમૂસૂત્રું નથી. નીતિશ કુમારે પ્રાઇમ મિનિસ્ટર સાથે મંચ શેર કરવાનો સાફ ઇનકાર કરી દીધો, એ દ્રશ્યમાન છે. કારણ કે અમે માનનીય મોદીજીની જે પર્સનલ વેબસાઇટ છે નરેન્દ્ર મોદી ડોટ ઇન, તમે પણ જોઈ શકો છો, અને એ વેબસાઇટ ઉપર તમે જાઓ તો એમણે એક છ મિનિટ અને ઓડ સેકન્ડ એનો એક વિડીયો પણ એની અંદર મૂક્યો છે, એ તમે જોઈ શકો છો. એમાં મંચ પર છપરામાં એમના હનુમાન ગણાતા ચિરાગ પાસવાન એ એમનું સ્વાગત કરે છે, પરંતુ Narendra Modi, he is, as I always say, he is obsessed with Rahul Gandhi. કારણ કે રાહુલ ગાંધી જે કંઈ બોલે છે, હવે રાહુલ ગાંધી જ જેને એજન્ડા સેટ કરે છે. પહેલા મોદી એજન્ડા સેટ કરતા હતા અને કોંગ્રેસ વાળાઓ એનો જવાબ આપતા હતા અને એમાં માર ખાતા હતા, પણ હવે રાહુલ એજન્ડા સેટ કરે છે. રાહુલે જે ગઈકાલે વાતો કરી એને જવાબમાં આજે મોદી રાહુલ ગાંધી અને તેજસ્વી યાદવ એ બંને પર એવા વરસી પડ્યા કે એમને પાછું પેલી કર્ણાટકમાં તમને ખ્યાલ છે ને, એકાણું ગાળો મને આપી, મને એકાણું ગાળો આપી, એમણે છે ને વારંવાર આવા નિવેદનો કર્યા. અને એ વખતે પ્રિયંકા ગાંધીએ કહ્યું હતું કે મારા પરિવારને મોદીએ જેટલી ગાળો આપી છે, ભારતીય જનતા પાર્ટી વાળાઓએ જેટલી ગાળો આપી છે, એના તો પુસ્તકોના પુસ્તકો થઈ શકે, જ્યારે મોદીએ તો લિસ્ટ બનાવ્યું છે એકાણું ગાળોનું, અને મારો ભાઈ તો છે ને ક્યારેય ગાળ બોલી શકે નહીં. અને રાહુલ ગાંધીની ભાષામાં ક્યારેય અવિવેક હોતો નથી, એ સીધી વાત કરે છે.
અદાણીને અંબાણીને લાભ ખટાવતા મોદીની વાત કરે છે, ટ્રમ્પભાઈ સાથે શરણાગતિ સ્વીકારતા મોદીની વાત કરે છે. એ છે ને જે કંઈ હોય એ તળને ફળકે છે, પણ એ મોદીજી કહીને વાત કરે છે. મોદીમાં એ હિંમત નથી કે પોતે એમને એમનું નામ લઈ શકે. અને આજે તો રાહુલ ગાંધીએ નાલંદામાં, એટલે કે નીતિશ કુમારનો જે ગઢ છે, નીતિશ કુમારનો જે જિલ્લો છે એ નાલંદા, અને નાલંદા વિશે એણે છે ને કહ્યું કે વિશ્વમાં ક્યારેક નાલંદા વિશ્વવિદ્યાલય, નાલંદા વિદ્યાપીઠ એનું જે નામ હતું ને દુનિયાભરના લોકો અહીંયા ભણવા આવતા હતા, એ વિદ્યાપીઠ એને પુનર્સ્થાપિત કરવા માટે ડોક્ટર મનમોહન સિંઘે જે પ્રયાસો કર્યા હતા, વિવિધ દેશોના લોકોને, વિવિધ દેશોને એમાં જોડીને જે રીતે એને પુનર્સ્થાપિત કરવાની કોશિશ કરી હતી એ, અને એમાં નોબેલ પ્રાઇઝ વિનર એમને અમર્ત્ય સેનને એનો અખત્યાર પણ આપ્યો હતો, પરંતુ મોદીને અમર્ત્ય સેન ગમે નહીં એટલે અમર્ત્ય સેનને છે ને રાજીનામું આપવા માટેના સંજોગો એમણે નિર્માણ કર્યા અને નાલંદાનો પ્રોજેક્ટ કેટલી પહોંચ્યો એ હવે જોવાનું છે. પણ રાહુલ ગાંધીએ કહ્યું કે બિહારમાં તેજસ્વીની સરકાર આવશે એટલે અને અમારી સરકાર દિલ્હીમાં આવશે એટલે નાલંદામાં, બિહારમાં શિક્ષણની એવી સંસ્થાઓ હશે કે જે આંતરરાષ્ટ્રીય કક્ષાની હશે, લોકો અહીંયા ભણવા આવશે અને રોજગાર પણ અહીંયા જ અપાશે. રાહુલ ગાંધીએ એજન્ડા સાથે વાત કરી. અને મોદીજી, મોદીજીનું એમની વેબસાઇટ ઉપર જઈને પેલું છ મિનિટ વાળું જે ભાષણ છે એમણે પોતે મૂકેલું છે, એ જરા જોઈ જવાની હું તો તમને સલાહ આપું. એમની વેબસાઇટનું નામ છે Narendra Modi dot in, Narendra Modi dot in, અને એમાં મુઝફ્ફરપુર અને છપરા એમાં એમની જે બેઠકો થઈ, એમની જે ચૂંટણી સભાઓ થઈ, એની એમાં એમની ક્લિપ મૂકી છે. અને ફરીને પેલી કર્ણાટકવાળી ગાળો, મને બહુ ગાળો આપી, મને બહુ ગાળો આપી, ભર ભર કે મુઝે કલ ગાલિયાં દી ઇન્હોને. અને એ પાછા કહે છે કે જમાનત પર છૂટે હુએ દો રાજકુમારોને. અને પાછા એમ કહે છે કે સબ ભારત કે સબસે ભ્રષ્ટ પરિવાર કે યુવરાજ, એટલે કે એ નામ તો નથી લઈ શકતા બિચારા, પણ એ રાહુલ ગાંધીને ઇંગિત કરે છે. અને બિહાર કે સબસે બડે સબસે ભ્રષ્ટ પરિવાર કે યુવરાજ એટલે કે તેજસ્વી યાદવ, એમ એમને વિશે એ સંકેત આપે છે કે वो जमानत पर छूटे, जमानत पर छूटे हुआ आदमी गांव में आता है तो कैसे लोग देखते हैं, એની વાત કરે છે. પરંતુ તેજસ્વી અત્યારે હોટ ફેવરિટ છે, એ વાતથી એમને છે ને સન્નિપાત થઈ રહ્યો છે. બીજું કે તેજસ્વી અને રાહુલ વચ્ચે જે મનમુટાવ છે, એમની વચ્ચે જે મતભેદ ઊભા થયા છે, એમની વચ્ચે જે ઝઘડો છે, એમના મનમેળ નથી, એની વાત એની વાત પણ એ કરે છે. અને પોતાની એનડીએમાં શું પરિસ્થિતિ છે, નીતિશ કુમાર કેમ તમારી બેઠકમાં હાજર, તમારી સભાઓમાં હાજર નથી રહ્યા, અને નીતિશ કુમાર કેમ આગ્રહ કરી રહ્યા છે કે મને મુખ્યમંત્રી પદનો ઉમેદવાર જાહેર કરવામાં આવે, કે ચૂંટણી પછી પણ નીતિશ કુમાર મુખ્યમંત્રી થશે, આ વાત એ એમના માટે, એનડીએ માટે એ મતભેદનું ભયંકર કહી શકાય એવું એક કારણ છે. નીતિશ કુમાર પ્રાઇમ મિનિસ્ટરની સભામાં જોડાયા નહીં, કારણ કે એમણે છે ને બહુ સ્પષ્ટપણે આગ્રહ રાખ્યો હતો કે એમને ચીફ મિનિસ્ટરિયલ કેન્ડિડેટ તરીકે જાહેર કરવામાં આવે. અને નીતિશ કુમાર, એમનું નામ તો આમ તો પલટુરામ તરીકે પ્રચલિત છે, એટલે નીતિશ કુમારને પતાવી દઈને, રાજકીય રીતે પતાવી દઈને ભારતીય જનતા પાર્ટી પોતાની મેળે બહુમતી મેળવવાની કોશિશમાં હોય એ એ આપણને બતાવવાની કોશિશ કરે છે. અને એનડીએની તો સરકાર થવાની જ છે અને એનડીએની સરકાર થશે અને એનડીએની સરકાર થશે, પરંતુ એમના આખા ભાષણમાં એનડીએને વિશે, એનડીએના એજન્ડા વિશે, તમે શું કરવાના છો એના વિશે વીસ વીસ વર્ષથી ત્યાં એનડીએની સરકાર છે, નીતિશ કુમારની સરકાર છે, બીજેપીની સરકાર છે, બીજેપી એમાં છે ને સામેલ છે, અને એ પોતાનો એજન્ડા રજૂ કરવાને બદલે એ આ કોંગ્રેસ અને આરજેડી ઉપર તૂટી પડે છે. હવે આ બંને રાજકુમારોને, બંને યુવરાજોને, જે એમની દ્રષ્ટિએ યુવરાજ છે એમ લાલુ પ્રસાદ યાદવના પુત્ર અને રાજીવ ગાંધી, સોનિયા ગાંધીના પુત્ર, એ એમના માટે યુવરાજ છે. અને પાછું પેલું વાત તો આવે જ છે, ચા વાળો, ગરીબ, પછાત વર્ગનો, એટલે તો મને છે ને ગાળો આપે છે, મને ગાળો આપે છે. આ એમની વેબસાઇટ ઉપર હું ફરી ફરીને એટલા માટે કહું છું કે મોદીની પાસે છે ને કંઈ કહેવા જેવું છે નહીં, એ મને લાગે છે એમનો કોન્ફિડન્સ ડગી ગયેલો છે અને એટલા માટે આ વાત એ વારંવાર કયા કરે છે. અને એમાં પાછું રાહુલ ગાંધીએ આજે છે ને એમને ચેલેન્જ કર્યા છે. એ કહે છે કે ટ્રમ્પે પચાસ વખત, આમ તો અમારી દ્રષ્ટિએ પંચાવન વખત એમ કહ્યું છે કે મારા કહેવાથી ભારત અને પાકિસ્તાન વચ્ચે સંઘર્ષ વિરામ થયો. રાહુલ ગાંધીએ એમ કહ્યું છે કે જો પ્રાઇમ મિનિસ્ટરમાં હિંમત હોય તો એમણે બિહારની કોઈ પણ સભામાં જાહેરમાં કહેવું જોઈએ કે ટ્રમ્પ છે ને એ જુઠ્ઠું બોલે છે અને એમના કહેવાથી મેં છે ને સંઘર્ષ વિરામ કર્યો નથી, ઓપરેશન સિંદૂર એ છે ને બંધ કર્યું નથી, એ વાત એ છે ને જાહેર કરે. અને એ કહે છે, એ પાછા ઓગણીસો ને ઇકોતેર વાળી પેલી વાત કરે છે કે જ્યારે પ્રાઇમ મિનિસ્ટર ઇન્દિરા ગાંધી હતા એ તો મહિલા હતા અને એમનામાં હિંમત હતી કે અમેરિકાને પડકારી શકે. અમેરિકાએ સાતમો બેડો મોકલવાની વાત કરી અને છતાં ઇન્દિરા ગાંધીએ કહ્યું તમારે જે કરવું હોય કરો, અમારે જે કરવું હશે અમે કરીશું. એમનામાં એ મહિલા હતા ને એમનામાં હિંમત હતી, આમનામાં તો હિંમત છે જ નહીં. આ ડરપોક માણસ છે. પ્રાઇમ મિનિસ્ટરને ડરપોક કે કે ત્યારે હવે આવતીકાલે પ્રાઇમ મિનિસ્ટર અથવા તો ભારતીય જનતા પાર્ટી વાળાઓ આનો જવાબ જરૂર આપશે અને એ રાહુલ ગાંધી વિશે બેફામપણે નિવેદનો કરશે, એ વાત છે ને બહુ સ્પષ્ટ છે. મોદીને જે લાગી ગયું છે પેલી છઠ પૂજાનું, એમણે જે ત્યાં આગળ જે નદી આર્ટિફિશિયલ પોન્ડ ઊભું કર્યું અને એના સંદર્ભમાં એમણે એ એ છે ને એમણે નાહવાનું હતું એ પણ પછી છઠ પૂજાનું માંડી વાળવું પડ્યું. તો એ કહે છે કે એ એ આ લોકોએ અપમાન કર્યું, છઠ મૈયાનું અપમાન કર્યું એવું એ કહે છે. હકીકતમાં સૌરભ ભારદ્વાજ, આમ આદમી પાર્ટીના સૌરભ ભારદ્વાજે બહુ સ્પષ્ટપણે કહ્યું કે ફેક ફિલ્ટર વોટર પોન્ડ યમુનાનું બનાવીને, જેમાં નરેન્દ્ર મોદી એ બનાવ્યું હતું અને મોદી એમાં સ્નાન કરવાના હતા, પરંતુ આ આખું એક્સપોઝ થઈ ગયું એટલા માટે વિપક્ષોએ આ એક્સપોઝ કરી નાખ્યું, એટલા માટે એમણે આ પોતાનો પ્લાન છે ને એ માંડી વાળ્યો. અને એ વાત કરી કોણે? તો સૌરભ ભારદ્વાજ, એટલે કે આમ આદમી પાર્ટીના જે નેતા છે એમણે એમણે છે ને આ વાત કરી. પરંતુ નરેન્દ્ર મોદી એ કોંગ્રેસ ઉપર તૂટી પડે છે અને કોંગ્રેસની કોંગ્રેસે એમ કે છઠ મૈયાનું અપમાન કર્યું, બિહારનું અપમાન કર્યું, કોંગ્રેસ બિહારને ગાળો બોલનારાઓને, ભાંડનારાઓને, બિહારીઓને ભાંડના ગાળો આપનારાઓને પ્રચાર માટે બોલાવે છે અને આરજેડી માટે પણ એ અંટસ ઊભી કરવાની કોશિશ કરે છે, કોન્સ્પિરસી કરી રહી છે કોંગ્રેસ. અરે ભાઈ, એ લોકો તો સાથે છે અને છતાં મોદી પોતાનો એજન્ડા શું છે, પોતે શું કરવા માંગે છે, વીસ વર્ષની ઉપલબ્ધિ શું છે. જેમ તેજસ્વી યાદવ કહે છે કે વીસ વર્ષમાં સિત્તેર હજાર હત્યાઓ બિહારમાં થઈ છે. અને આજે પણ તેજસ્વીએ ફરીને એમ કહ્યું કે મોકામામાં લાલુ પ્રસાદ યાદવના બહુ જ નજીકના સાથીની હત્યા થઈ છે અને એ હત્યામાં એનડીએના ઉમેદવાર અને બાહુબલી ઉમેદવાર, હમણાં જેલમાંથી છૂટેલા અનંતસિંહ એ એ તરફ તીર તકાઈ રહ્યા છે. પરંતુ અનંતસિંહ જે આમ મીડિયાને બહુ જ સાચવે છે, એમણે કહ્યું કે આમાં તો સુરજસિંહનો હાથ છે. સુરજસિંહ એટલે એ પણ બાહુબલી છે, એ પાછા આરજેડીની એમના પત્ની આરજેડીની ટિકિટ ઉપર, એટલે કે કોંગ્રેસ અને એટલે મહાગઠબંધનના ઉમેદવાર તરીકે લડે છે સુરજસિંહ. પરંતુ લાલુ પ્રસાદ યાદવના સાથીની હત્યા એ લાલુ પ્રસાદ યાદવની જ પાર્ટીના લોકો કરાવે એવું કઈ રીતે બને? અને બીજું, તમને ખ્યાલ હશે, આપણે થોડા વખત પહેલા એડીઆરનો એક રિપોર્ટ એ રજૂ કર્યો હતો, જેની અંદર એમ કહેવામાં આવ્યું હતું કે અડસઠ ટકા ધારાસભ્યો, બિહારના અડસઠ ટકા ધારાસભ્યો ક્રિમિનલ રેકોર્ડ ધરાવે છે અને બાહુબલીઓ એ ધારાસભ્યો થાય છે, મિનિસ્ટરો થાય છે, અને એમાં ભારતીય જનતા પાર્ટી કે કોઈ પણ પક્ષ, આરજેડી, કોંગ્રેસ કે બીજા કોઈ પક્ષ, જેડીયુ, એ કોઈ અપવાદ છે નહીં. આ આપણે છે ને બહુ સ્પષ્ટપણે કહ્યું હતું. અને આ વખતે એમ પણ કહેવાય છે કે આ વખતે બાહુબલીઓની સંખ્યા વધશે. અને તમને ખ્યાલ છે કે અજય શુક્લ, આપણા બહુ જ જાણીતા રાષ્ટ્ર રાષ્ટ્રીય સ્તરના પત્રકાર, એમણે તો એમ કહ્યું હતું કે જે નક્સલવાદીઓ જે એમને છોડવામાં આવી રહ્યા છે એમને બિહારમાં ચૂંટણી પ્રચાર માટે, એનડીએના ચૂંટણી પ્રચાર માટેનું અથવા તો ચૂંટણી માટેની ગોઠવણોમાં એમને ગોઠવી દેવામાં આવી રહ્યા છે. એટલે એ પણ આ દિવસોમાં ગંભીર પરિણામો આવે અથવા તો હિંસાચાર થાય એવી ગણતરી ખરી. મોકામાની મેં વાત કરી કે મોકામામાં લાલુ પ્રસાદ યાદવના સાથી, બહુ જ નજીકના સાથી, એમની હત્યા થઈ છે, એટલે કે હિંસાચારનો તો એની શરૂઆત તો થઈ ચૂકી છે. નીતિશ કુમાર વંકાયેલા છે, છતાં મોદીજી એમ કહે છે કે તેજસ્વી અને રાહુલ ગાંધી વચ્ચે અંટસ છે. ભાઈ, તમારે ત્યાં અંટસ છે એની વાત કરો ને, તમે એની તો વાત કરતા નથી અને તમે પારકી પંચાયત કરો છો. તમારા તમારા એનડીએમાં જે ખટરાગ છે એની એ હવે તો દુનિયા આખી જાણી ગઈ છે અને એમની પાસે બીજું કશું કહેવાનું છે નહીં. અને બીજું એ કહે છે કે આ લોકો હજારો કરોડના ભ્રષ્ટાચારમાં સંડોવાયેલા છે. ભાઈ, ભારત કે સબસે ભ્રષ્ટ પરિવાર કે યુવરાજ અને બિહાર કે સબસે ભ્રષ્ટ પરિવાર કે યુવરાજ, તો પછી એ લોકો આટલા બધા વર્ષો, અગિયાર વર્ષથી તમે શાસન કરો છો, તો એ જેલમાં કેમ નથી? આવો પ્રશ્ન પણ અમને થયા વિના રહેતો નથી. તમને દર્શકોને પણ આ પ્રશ્ન થવો જોઈએ. બીજું, અદાણી અને અંબાણીનું નામ એ રાહુલ ગાંધી જ્યારે લે છે ત્યારે સ્વાભાવિક રીતે મોદી છળી ઉઠે. અને બીજું, આ લોકોને એ એટલે ગુનેગાર ગણાવે છે, જંગલ રાજની વાત કરે છે અને આ લોકોને જામીન ઉપર છૂટેલા કે છે, ક્રિમિનલ્સ એમની સાથે છે એમ કે છે, ત્યારે એમના પોતાના એનડીએના અને બીજેપીના અને જેડીયુના કેટલા ઉમેદવારો એ જામીન ઉપર છૂટેલા છે અથવા તો તડીપાર છે, અથવા તો એમની આજુબાજુ, મોદીની આજુબાજુ કેટલા લોકો તડીપાર રહેલા છે, એ હવે તો લોકો સમજી ગયા છે. મને લાગે છે કે એ મુખ્ય મુદ્દાઓ ઉપરથી ધ્યાન ડાયવર્ટ કરીને લોકોને અગિયાર વર્ષના શાસન એમનું દિલ્હીમાં રાષ્ટ્રીય સ્તરે એમનું શાસન, એમણે બિહારનું શું ભલું કર્યું એના વિશે પ્રશ્નો થાય અને એના વિશે ધ્યાન જાય, અને તેજસ્વી યાદવ અને રાહુલ ગાંધીની પાર્ટીને લાભ મળે એવું ન થાય એટલા માટે એ ધ્યાન વિકેન્દ્રિત કરવાની કોશિશમાં છે. પરંતુ બિહારની જનતા એ ખૂબ શાણી છે, એટલે એ આવતા દિવસોમાં સમજી વિચારીને વોટિંગ કરશે એવું લાગ્યા વિના રહેતું નથી. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઇક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે દેશમાં અને વિદેશમાં મિત્રોને જરૂર જણાવશો.